નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, જે લોકોને રાત્રે ઊંઘ ન આવતી હોય તો આવા લોકો માટેનો આજે દેશી ઉપચાર છે. એક દેશી ઈલાજ છે, આયુર્વેદિક ઈલાજ, સાથે સાથે એક યોગાસન છે. જે આસનો રહેલા છે યોગાસનો, એમાંનું એક એવું યોગાસન છે કે જે લોકોને રાત્રે ઊંઘ ન આવતી હોય અથવા મોડેથી ઊંઘ આવતી હોય, પડખા ફેરવ્યા છતાં આમ તેમ પડખા ફેરવે અને પછી 12-1 વાગ્યા પછી ઊંઘ આવતી હોય, તો આવા લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એવું યોગાસન અને એવો દેશી ઈલાજ. મિત્રો, રાત્રે સમયસર ઊંઘ આવી જવી એ સ્વસ્થ શરીરની નિશાની છે. રાત્રે ઊંઘ ન આવતી હોય તો એની પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય. બીજું એક સૌથી મહત્ત્વનો નિયમ છે મિત્રો, કે રાત્રે સૂવાનો સમય છે ને રાત્રિના 10 વાગ્યા સુધીમાં, 10થી 10:30 અને મોડામાં મોડું 11 વાગ્યા સુધીમાં સૂવા માટે પથારીમાં જતું રહેવું જોઈએ. એનું કારણ એ છે કે શરીરની અંદર અમુક પ્રકારના એવા હોર્મોન્સ હોય છે, અમુક એવા અંતઃસ્રાવો હોય છે જે સૂવાનો યોગ્ય સમયગાળો હોય છે, એટલે કે 10 વાગ્યાનો સમય હોય છે, 10થી 10:30 વચ્ચેનો સમય. આ સમયગાળામાં શરીરમાં અમુક હોર્મોન્સ એ રિલીઝ થતા હોય છે, જે હોર્મોન્સ છે એ ઊંઘ લાવવા માટે ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ જરૂરી હોર્મોન્સ હોય છે. અને 10થી 10:30 વાગ્યા સુધીમાં પણ તમે સૂવાની કોશિશ ન કરો અથવા મોબાઈલમાં આમ તેમ કે ટીવીમાં કે કોઈ પણ એવા કાર્યમાં વ્યસ્ત રહો જે નકામું કાર્ય હોય છે, અને પછી તમે 11 કે 11:30 કે 12 વાગ્યે સૂવા માટે જાઓ એટલે સ્વાભાવિક છે કે મોડે સુધી ઊંઘ ન આવે, તરત ઊંઘ ન આવે. પણ 9:30થી લઈ અને 10:30 વાગ્યા સુધીનો જે સમય છે સૂવા માટેનો શ્રેષ્ઠ સમય છે. અને આપણી પરંપરામાં આપણો જે ધર્મ છે એમાં પણ કહ્યું છે કે રાત્રે વહેલા જે સૂવે વહેલા ઉઠે વીર, એનું સુખમાં રહે શરીર, આવી કંઈક પંક્તિ છે. પણ વહેલા સૂવે એટલે વહેલા ઉઠી શકાય છે અને આ સ્વસ્થ શરીરની નિશાની છે. તો એની માટે યોગ્ય સમયે સૂવા માટે પથારીમાં જતું રહેવું જોઈએ. હવે પહેલાં દેશી ઇલાજની વાત કરી દઉં, પછી યોગાસન બતાવું છું. યોગાસન છે એ સવારે ઉઠી અને માત્ર 5 મિનિટ કરવાનું છે. સાંજે સમય મળે તો સંધ્યા ટાઈમે વાળું કરતાં પહેલાં 5 મિનિટ યોગાસન કરવાનું છે. એવું અસરકારક અને ઇફેક્ટિવ યોગાસન છે કે જેનાથી ઊંઘ ખૂબ ઝડપથી આવે છે. તો પહેલાં દેશી ઇલાજની વાત કરી દઉં. દેશી ઇલાજમાં રાત્રે જ્યારે સૂવાનો ટાઈમ હોય 10 વાગ્યા કે 10:30નો, ત્યારે સૂતા પહેલાં બરાબર અડધો ગ્લાસથી લઈ અને 1 ગ્લાસ જેટલું દેશી ગાયનું દૂધ લેવાનું છે. આ દૂધને ગરમ કરવાનું છે. દૂધ જ્યારે ગરમ થતું હોય ત્યારે ગરમ કરતી વખતે એની અંદર 2 ચપટી જેટલું જાયફળનો પાવડર નાખવાનો છે, જાયફળનું ચૂર્ણ. જાયફળ છે ને મિત્રો, એ એવી દેશી ઔષધિ છે કે જે ઊંઘ લાવવા માટે ઊંઘની ગોળીઓ છે ને, ઊંઘની દવા કામ ન કરે એવું જાયફળ કામ કરી શકે છે. પણ જાયફળનું સેવન પણ મર્યાદિત જ કરવું જોઈએ, એટલે કે 2 ચપટી જેટલું ખાલી જાયફળનો પાવડર નાખવાનો છે આ દૂધની અંદર.
ત્યાર પછી એની અંદર અડધી ચમચી સાકર નાખવાની છે, સાકરનો પાવડર, અને દૂધને બરાબર ગરમ કરવાનું છે. વધારે ઉકાળવાની જરૂર નથી. બરાબરનું દૂધ ગરમ થઈ જાય પછી આ દૂધ પીધા પછી દૂધ થોડું હુંફાળું રહે ત્યારે દૂધને પી લેવાનું છે. આ દૂધ પીધા પછી સૂવા માટે જવાનું છે. આ પ્રયોગ છે એ ઊંઘ લાવવા માટે ખૂબ જ અસરકારક છે. પણ સમયસર જો સૂવા માટે પથારીમાં જશો તો રાત્રે 12 કે 1 વાગ્યે તમે સૂવા માટે જાઓ અને 12 વાગ્યે તમે દૂધ પીવો તો આનાથી કોઈ પરિણામ ન પણ મળી શકે, આની કોઈ ગેરંટી નથી. પણ સમયસર સૂવા માટે જાઓ અને આ દેશી ઇલાજના સાથે યોગાસન અપનાવો તો 100% પરિણામ મળી શકે છે. જે લોકોને રાત્રે ઊંઘ ન આવતી હોય, ઊંઘની અનેક દવાઓ લીધી હોય અથવા અનેક દવાઓ લેતા હોય, કેમ કે દવા છે ને એ ભવિષ્યમાં જોખમકારક સાબિત થશે જ. એટલે દવા લીધા વગર તમારે સમયસર ઊંઘને લાવવી હોય, સમયસર નિદ્રાને લાવવી હોય ને તો આ દેશી ઇલાજ સાથે અમે જે યોગાસન કહ્યું છે, ધ્યાનથી જુઓ મિત્રો, તમને યોગાસન બતાવું. યોગાસનનું નામ છે સર્વાંગાસન.
તો મિત્રો, સર્વાંગાસન કરવા માટે કોઈ પણ વસ્તુ નીચે પાથરણું પાથરી અને એકદમ સીધા પહેલાં તો સૂઈ જવાનું છે સપાટ. સીધા સૂતા પછી બંને પગને ઊંચા કરવાના છે, કમરમાંથી આ રીતે ઊંચા કરવાના છે. બંને હાથ છે એનો કમરમાં ટેકો રાખી અને પગને ઊંચા કરી અને પગને સાવ સીધા સ્ટ્રેટ કરી દેવાના છે. બંને હાથ છે એને કમરની પાછળની ભાગમાં ટેકો રાખી અને હાથ રાખવાના છે. અને આ રીતે મિત્રો આ પોઝિશનમાં 2 મિનિટથી લઈ અને 5 મિનિટ સુધી રહેવાનું છે, જ્યાં સુધી રહી શકાય ત્યાં સુધી. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે ફરી એ જ પોઝિશનમાં રિલેક્સ થવાનું છે, પગને નીચે આવવા દેવાના છે અને ફરી પાછું શવાસનની સ્થિતિમાં આવી જવાનું છે. આ છે સર્વાંગાસન મિત્રો.
તો મિત્રો આ રીતે સર્વાંગાસન યોગાસન છે એ સવારે 5 મિનિટ અને સાંજે સમય મળે તો સંધ્યા ટાઈમે વાળું કરતાં પહેલાં 5 મિનિટ યોગાસન કરવાનું છે. આ એવું યોગાસન છે કે જે મગજ છે એની એક્ટિવિટીઝ વધારશે અને લોહીનો જે પુરવઠો હોય છે આખા શરીરનો એ મગજ તરફ આવે છે. એટલે મગજની કોઈ પણ નબળાઈ હોય કે કમજોરી હોય તો બધી કમજોરી દૂર થાય છે. બીજું એક કે માનસિક સંતુલન છે શ્રેષ્ઠ રહે છે, યાદશક્તિ વધે છે. સાથે સાથે જે ઊંઘ ન આવવાની માનસિક સ્થિતિ હોય છે, આ સ્થિતિ છે એમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. ઊંઘ લાવવા માટેના જે હોર્મોન્સ હોય છે એ વધારે સક્રિય થાય છે, જેને લીધે ખૂબ ઝડપથી ઊંઘ આવી જાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.